સોનાલીકા પાંત્રીસ ડીઆઈ, ઓગણચાલીસ હોર્સ પાવર, વન ઓનર, સોળ સત્તર મોડલ, ઓગણચાલીસ હોર્સ પાવર, ત્રણ સિલિન્ડર, કંપની ટાયર આખા. સોળ સત્તરનું મોડલ છે, વન ઓનર છે. કંપનીના ટાયર એક વખત રિમોટ થયા નથી, આખું ઓરિજિનલ. ઓગણચાલીસ હોર્સ પાવર કે હળો બળો ને એકદમ ચોખ્ખું, બ્રાન્ડેડ હાવ. મારતો સેલા પછી હજી પીટીઓ ગેરમાં હાકેલું નથી. હાઇડ્રોલિક અધર કરતો યાર, બે લેપ ચાલુ છે ને, અધર કર કર અધર, બે લેપ ચાલુ બે યાર. આ લારી જોડવાનું છે. કંપનીના સ્ટીકર હજી ખૂટ્યા નથી. વન ઓનર જ છે, એ કોઈ ઓનર બદલો નથી. આખા ટાયર છે, સિત્તેર સિત્તેર ટકા ટાયર છે. આગળના હજી કંપનીના ટાયર છે. જો તો લીવર દે તો ઓઇલ ઉડાડતો નથી, વરાળ બરાળ કાંઈ આવતી નથી. નવું ઓઇલ છે, એન્જિન ઓઇલ, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. પગ લેતા કંટ્રોલ વાલ છે. આ હળંગ બોનેટ ખુલે આગળ. આ નંબર છે, વન ઓનર છે, આખું ઓરિજિનલ છે. નંબર પ્લેટ બીજી કઈ ગઈ? આ પાછળની નંબર પ્લેટ.
સીટ, છત્રી, ટાયર, બેટરી બેટરી નવી છે. ઓઇલ પ્રેશર બહુ સારું છે, પંચાણું ટકા ઓઇલ પ્રેશર. આમાં ઝાકળ લાગી ગયો છે. મીટર બધે ચાલુ છે.